બંગાળની ખાડીની અંદર એક સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાયું છે, જે આવનારા દિવસની અંદર વધુ મજબૂત થશે ને જેને કારણે 16 ઓગસ્ટથી લઈ અને 22 ઓગસ્ટ 2025 દરમિયાન ગુજરાત રાજ્યની અંદર સાર્વત્રિક વરસાદ જોવા મળશે.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારા નવા વિડીયોની અંદર. આજના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ફરી વરસાદી માહોલ જબર જામી ગયો છે. આવામાં હવામાન નિષ્ણાત આગાહી કરનાર અંબાલાલ પટેલની આગાહી આવી છે. અંબાલાલ પટેલની આગાહી, નદીમાં પૂર આવશે. હવામાન નિષ્ણાતે કહ્યું છે કે આજે ગુજરાતના ભાગોમાં છૂટાછવાયો વરસાદ રહી શકશે. આજે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે. 19-20 ઓગસ્ટ વરસાદનું જોર વધશે. સૂર્ય કર્ક રાશિમાં આવતા મધ્ય ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. 20-21 અમદાવાદ, ગાંધીનગર, મહીસાગર, સાબરકાંઠા, પંચમહાલમાં ભારે વરસાદ રહી શકે છે, તો કેટલાક વિસ્તારોમાં અતિ ભારે વરસાદ રહી શકે છે. 23થી 25 ઓગસ્ટ સુધી મધ્ય ગુજરાતમાં ભારેથી ભારે વરસાદ થતા નદીઓમાં પૂરની સ્થિતિ રહી શકે છે. તેમણે કહ્યું છે કે પર્યુષણના સમયે ભારે વરસાદ રહી શકે છે. ગણેશ ચતુર્થીના સમયે વરસાદી ઝાપટા લઈને ભારે વરસાદ રહી શકે છે. ગુજરાતમાં ચોમાસાનો મિજામિજ આગામી દિવસોમાં વધુ તોફાની બનવાનો છે. હવામાન વિભાગ અને વિવિધ હવામાન મોડલ્સના આધારે બંગાળની ખાડીમાં આગામી 15 દિવસ ચાર લો પ્રેશર સિસ્ટમ સર્જાવાની શક્યતા છે, જે ગુજરાત અને રાજસ્થાન પર સીધી અસર કરશે. આ સિસ્ટમમાંથી બે ખૂબ જ મજબૂત હશે, જે વેલમાર્ક લો પ્રેશર ડિપ્રેશન અથવા ડીપ ડિપ્રેશન કેટેગરી સુધી પહોંચી શકશે. આની અસર ખાસ કરીને સૌરાષ્ટ્રના કાંઠા વિસ્તારોમાં આગામી 4 દિવસ અતિ ભારે વરસાદની આગાહી છે. હવામાન નિષ્ણાતોના જણાવ્યા અનુસાર બંગાળની ખાડીમાં સર્જાતી આ સિસ્ટમ ટ્રેક ગુજરાત અને રાજસ્થાનની આસપાસ રહેશે. વિવિધ હવામાન મોડલ્સ જેમ કે ECMWF અને IDMના ફોરકાસ્ટ પ્રમાણે નીચેના સમયગાળામાં લો પ્રેશર સિસ્ટમ સક્રિય થશે. આ કારણે 7 દિવસ ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. જેમ કે દક્ષિણ ગુજરાતમાં અત્યારે ભારે વરસાદની આગાહી છે, તો સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે. 17થી 19 ઓગસ્ટ દરમિયાન ક્યાં ક્યાં વરસાદ આવશે? બંગાળની ખાડીમાં એક લો પ્રેશર સિસ્ટમ ગુજરાત તરફ આગળ વધશે. આ સિસ્ટમ દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતમાં ભારેથી ભારે વરસાદ લાવી શકશે. 24થી 26 ઓગસ્ટે ક્યાં ક્યાં વરસાદ આવશે? બીજી એક લો પ્રેશર સિસ્ટમ સક્રિય થશે, જે મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ધોધમાર વરસાદ કારણ બનશે. 29થી 31 ઓગસ્ટ ક્યાં ક્યાં વરસાદ આવશે? ત્રીજી સિસ્ટમ આ કારણ લેશે, જે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ જેવા કે વલસાડ, નવસારી, સુરત અને ડાંગમાં ભારે વરસાદ લાવશે. સપ્ટેમ્બર સુધી ચોથી સિસ્ટમ ધરમોળશે. ચોથી સિસ્ટમ ચોમાસાને વધુ સક્રિય રાખશે, જેની અસર ઉત્તર અને દક્ષિણ ગુજરાતમાં જોવા મળશે.